નમસ્કાર દર્શક મિત્રો, હું છું રાંગ, તમારી સાથે મારી યુટ્યુબ ચેનલ Rahul Baraiya પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે ફિલ્મ ઇન્ડસ્ટ્રીની કે ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાંથી રામ મંદિર બનાવવા માટે કયા કલાકારે કેટલું દાન આપ્યું છે. હા મિત્રો, આજે આપણે વાત કરીએ છીએ રામ મંદિર બનાવવા માટે કયા કલાકારે, કયા એક્ટરે, એક્ટ્રેસે કેટલું દાન આપ્યું છે. અને બીજી વસ્તુ એ કે મિત્રો, કયા કલાકારે કેટલું દાન આપ્યું એ મહત્ત્વનું નથી, પણ કોણે કોણે દાન આપ્યું છે એ મહત્ત્વનું છે. મિત્રો, કહેવાય છે ને કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, કશું તો આપ્યું, જેવી જેની યથાશક્તિ હોય તેવું તોને દાન આપ્યું છે. તો એ કેટલે કોણે કેટલું દાન આપ્યું એ જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને જો હજી સુધી તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનારા આવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો તમને મળતા રહે. ચલીએ, વિડીયોમાં આગળ વધીએ. શ્રી રામ મંદિરના નિર્માણ માટે સામાન્ય વ્યક્તિથી લઈને ધનવાન લોકોએ દાન કર્યું છે, ત્યારે આ દાનમાં બોલિવૂડ કલાકારોનું પણ મોખરે છે. કહેવાય છે ને કે દાનોમાં મહિમા અનેરો છે. દરેક વ્યક્તિએ પોતાની કમાણીમાંથી ઈશ્વરનો ભાગ અચૂકપણે કાઢવો જોઈએ. બોલિવૂડના કલાકારોએ પણ શ્રી રામ મંદિરના નિર્માણ માટે દાનની સરવાણી વહાવી છે. અનેક કલાકારોએ પણ પૈસાનું દાન કર્યું છે તો કોઈકે ઈંટોનું દાન કર્યું છે. ચાલો અમે આપને જણાવી દઈએ કે કયા કલાકારે કેટલું દાન આપ્યું છે. ખરેખર બોલિવૂડના કલાકારોને આ કાર્યને આપને બિરદાવવું જોઈએ, કારણ કે ધર્મના કાર્યમાં દરેક કલાકારોએ પોતાની યથાશક્તિ પ્રમાણે દાન અર્પણ કર્યું છે. ફૂલ નહીં તો ફૂલની પાંખડી અર્પણ કરો તો પણ એ દાન જ કહેવાય. તમે કેટલું દાન આપ્યું તે મહત્ત્વનું નથી, પરંતુ આપવું એ ખૂબ મહત્ત્વનું છે. મીડિયા દ્વારા પ્રાપ્ત થયેલ વિગત અનુસાર આપણે બોલિવૂડના કલાકારોએ આપેલી દાનની માહિતી જાણીએ. સૌપ્રથમ વાત કરીએ હેમા માલિનીની કે બોલિવૂડમાં ડ્રીમ ગર્લ તરીકે ઓળખાતા હેમા માલિનીએ શ્રી રામ મંદિર માટે ગુપ્ત દાન કર્યું છે. તેમના દાનની રકમ તેમણે જાહેર કરી નથી, પરંતુ તેણે લોકોને દાન કરવાની અપીલ કરી છે. ગુજરાતના મનોજ જોશી, આપણા ગુજરાતના પનોતા પુત્ર મનોજ જોશીએ પણ ગુપ્ત દાન કર્યું છે અને તેમણે પણ દરેક ભક્તોને શ્રી રામ મંદિરમાં દાન કરવા માટે અપીલ કરી છે. બોલિવૂડના દિલના દરિયા કહેવાતા એવા સુપરસ્ટાર ગણાતા અક્ષય કુમારે પણ ગુપ્તદાન કર્યું છે અને તેમણે વીડિયો સંદેશ દ્વારા પોતાના ચાહકોને દાન કરવા માટે અપીલ કરી છે. ગુરમીત ચૌધરી, ટીવી સિરિયલના લોકપ્રિય અભિનેતાએ પણ ગુપ્તદાન કરી લોકોને દાનની અપીલ કરી તેમજ શ્રી રામ મંદિર માટે પોતાની લાગણી વ્યક્ત કરી છે. વાત કરીએ પ્રતિભા સુભાષની તો લોકપ્રિય અભિનેત્રી પ્રતિભા સુભાષે મંદિર માટે 1 લાખ રૂપિયાનું દાન આપ્યું અને લોકોને પણ દાન કરવા માટે અપીલ કરી છે. વાત કરીએ અનુપમ ખેરની તો શ્રી રામ મંદિર માટે પૈસાને બદલે તેમણે ઈંટોનું દાન કર્યું છે તેમજ લોકોને પણ દાન કરવા માટે ખાસ અપીલ કરી છે. બીજી વાત કરીએ મુકેશ ખન્નાની તો ઘર ઘરમાં શક્તિમાન તરીકે જાણીતા થયેલા મુકેશ ખન્નાએ 1,11,000નું દાન અર્પણ કર્યું અને સૌને દાન કરવા માટે અપીલ કરી છે. અને આપણે ક્રિકેટ જગતની વાત કરીએ તો ગૌતમ ગંભીરે શ્રી રામ મંદિર માટે દરિયાદિલ રૂપે 1 કરોડ રૂપિયાનું દાન અર્પણ કર્યું અને સૌ પણ લોકોને દાન કરવા માટે ખાસ અપીલ કરી છે.
મિત્રો, મારો કહેવાનો મતલબ ખાલી એટલો છે કે તમે જે કમાવ છો એમાંથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી થોડો ભાગ તમે ધર્મના કાર્યમાં વાપરતા જાઓ. મિત્રો, જો તમને આપણો વિડીયો આ સારો લાગ્યો હોય, આપેલી માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. અને હજી સુધી જો તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનારા આવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો તમને મળતા રહે. ફરી મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.